તો ahmedabadના પ્રહલાદનગર પાસે અકસ્માત સર્જાયો હતો. બે કારો વચ્ચે અકસ્માત થયો હતો. વહેલી સવારે અકસ્માતની આ ઘટના બની છે. સદનસીબે અકસ્માતમાં જાનહાનિ ટળી હતી. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. તો ahmedabadના પ્રહલાદનગરની આ ઘટના સામે આવી છે. અકસ્માતની આ ઘટના, જેમાં બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સદનસીબે અકસ્માતમાં જાનહાનિ ટળી હતી. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. તો ahmedabadમાં અકસ્માતનો આ બનાવ સામે આવ્યો છે. અકસ્માતની વાત કરીએ કે બે કારો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ahmedabadના પ્રહલાદનગર વિસ્તારની આ ઘટના છે, જ્યાં સદનસીબે જાનહાનિ ટળી હતી, પરંતુ અકસ્માતના પગલે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને અકસ્માતને લઈને વધુ તપાસ પણ હાથ ધરી છે. તો અમારી સાથે અમારા સહયોગી આમીન પરમાર અમારી સાથે જોડાઈ ગયા છે. આમીન, ahmedabadના પ્રહલાદનગર વિસ્તારમાં વહેલી સવારે અકસ્માતનો બનાવ બન્યો છે, શું છે વધુ અપડેટ?
ચોક્કસ આજે જણાવી દઉં કે આજે વહેલી સવારે 6:28 કલાકની આસપાસ આ અકસ્માતનો બનાવ પ્રહલાદનગર ગાર્ડનની આગળ બન્યો છે. બે કારો વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, પરંતુ સદનસીબે આ અકસ્માતમાં જાનહાનિ ટળી છે, પરંતુ જે કાર હતી તેમને મોટું નુકસાન થયું છે અને ચાલકોનો બચાવ થયો છે સદનસીબે. અને વહેલી સવારે અકસ્માત થયો હોવાના કારણે લોકોની અવરજવર અને અન્ય વાહનોની અવરજવર ઓછી હોવાના કારણે મોટી જાનહાનિ ટળી એમ કહી શકાય. કેમ કે આ જે અકસ્માત છે પ્રહલાદનગર ગાર્ડનની જે ચોકડી છે ત્યાં જ સર્જાયો અને ગાર્ડનમાં પણ લોકોની અવરજવર વધુ હોય છે, પરંતુ વહેલી સવારે જે અકસ્માત સર્જાયો છે તેના કારણે મોટી જાનહાનિ ટળી છે. અને જ્યારે અકસ્માતની જાણ પોલીસ થતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. હાર્દિક,
જી આમીન, કયા કારણોસર અકસ્માત સર્જાયો હતો? કોઈ કારણ સામે આવી રહ્યું છે કે નહીં?
ચોક્કસ અત્યારે કોઈ કારણ નથી આવી રહ્યું, પણ આપણે પ્રાથમિક અનુમાન લગાવી શકીએ છીએ કે બે કારો જે ઓવર સ્પીડમાં હોવાના કારણે કે અકસ્માત સર્જાયો. કેમ કે સવારના સમયે ચાલકોનું એક જ ધ્યાન હોય છે કે ટ્રાફિક ઓછું હોવાના કારણે થોડા સ્પીડમાં છે કાર ચલાવતા હોય છે, તેના કારણે અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક અનુમાન આપણે લગાવી શકીએ. હાર્દિક.
જી આભાર અમીન, સમગ્ર માહિતી આપવા બદલ.